નર્મદા જિલ્લાના કરજણ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમના છ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સોમવારે બપોરે ત્રણ કલાકની સ્થિતિએ ડેમના છ દરવાજા ત્રણ પોઈન્ટ વીસ મીટર સુધી ખોલી એંસી હજાર નવસો ને પંચોતેર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કરજણ ડેમ અને નદી કાંઠાના વિસ્તારમાં લોકોને પાણીમાં ન જવા અને સાવધાની સતર્કતા રાખવા જિલ્લા વહીવટીતંત્રએ અપીલ કરી હતી. નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ યોજના વિભાગ નંબર ચાર તરફથી પ્રાપ્ત અહેવાલો મુજબ નાડોદ તાલુકામાં આવેલ કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો ને પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સરકારશ્રી દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂલ લેવલને જાળવવા હેતુસર આજે છવ્વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારના રોજ બપોરે ત્રણ કલાકની સ્થિતિએ આ ડેમની સપાટી એકસો ને નવ પોઈન્ટ તેતાલીસ મીટર પહોંચી હતી. ડેમની સપાટીના રૂલ લેવલને જાણવા માટે હાલમાં ડેમના કુલ છ ગેટ ત્રણ પોઈન્ટ વીસ મીટર સુધી ખોલીને કરજણ નદીમાં અંદાજિત એંસી હજાર નવસો ને પંચોતેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે. આમ છતાં નીચાણવાળા વિસ્તારના ગામોને સાવધ રહેવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે ઉપરવાસમાં વરસેલા વરસાદથી ડેમમાં હાલ અંદાજે અડસઠ હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમ હાલમાં સિત્તેર પોઈન્ટ એકાણું ટકા જળરાશિથી ભરેલો છે. કરજણ ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે નાડોદ તાલુકાના નદી કિનારાના નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
કરજણ ડેમમાં છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજની પરિસ્થિતિમાં કરજણ ડેમનું રૂલ લેવલ એકસો નવ પોઈન્ટ ત્રાણું છે અને કરજણ ડેમનું હાલનું હાલનું લેવલ એકસો નવ પોઈન્ટ તેતાલીસ છે. જેમાં કરજણ ડેમમાં પાણીની આવક આશરે છાસઠ હજાર જેવી છે અને કરજણ ડેમમાં છ દરવાજા ખોલીને આશરે એક્યાસી હજાર જેવી જાવક ચાલુ છે. કરજણ ડેમમાં પાણીના જાવકને લીધે નીચાણવાળા ગામોને ભદામ, બચરવાળા, હજરપુરા અને ધમણાચાને એલર્ટ કરાયા છે અને તેમને નદી વિસ્તાર, કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટે જણાવવામાં આવેલ છે.